લે આજ તો રજા આવી તે ઘઉં બાજુ ઓટો બોટો મારી આવું. અમે આ પીધા પછી છ મહિના થઈ ગયા પીધે, અને આ થોડું પીવાનું બંધ કરીને તે સુધર્યો. આ ઘઉં આયા, બાઇક લાવ્યો સેકન્ડમાં, અને વળી સારું થઈ ગયું. આ સંઘ છોડ્યા ને પેલા બલિયા એમના તે વળી બહુ સારું થઈ ગયું મારે તો. હવે નહીં એવું એ ધંધે જ નહીં ચડવું મારે. લે આ ચિયો બેહ્યો અત્યારે ખારા બપોરે. હે? લે આ તો બલિયો હવે. બલા
ચિયો અલ્યા?
લે હું લે ઓળખ તો ખરો બુડા, હું ચિયો હ મોનમાં નહીં છું. આમ જો ઓળખ ના તા બુડા
અલ્યા પકલા તું? અલ્યા છેલ્લા મહિને મળે યાર તું તો મને. હા, છ મહિના થઈ ગયા.
છ મહિના થઈ ગયા આપણે મળે. અને હું હજુ તું આ બધું શું આ ધંધા મોડે હજુ નહીં સુધર્યો તું?
પેલી લે તારે પીવો જ પી.
બાપા માન નહીં પીવો, તું પી. હું તો આ બધું મેલ દીધું, સો મહિના થયા.
અલે લે હું અલે દેશી ભલ્લાયો બાટલા.
તું પી, મેં તો સો મહિના બંધ કર્યો.
પીવો.
સો મહિના બંધ કરીને તો એ ઘઉં આયા ચાર વીઘા, નોકરી લાગ્યો, બાઈક લાવ્યો.
હમ બાઈક લાવ્યો.
તે શું કર્યું?
માર તો હારી નહીં યાર, આપણે તો બાઈકની જરૂર હજો,
બુડા સુધારવા સુધાર લાગે, સુધાર જમાના પ્રમાણે રે લગે.
જમાનો જ છે ને આપણો તારે. જો લે પીવો તારા.
પણ ના હારું બહુ ભલા સુધર તું.
એટલે તમે ના પીવાય યાર, તમે તમે બધા માય કાંગલી કહેવાય લે.
આ એવું બેઠા એક તો મોન છે જ નહીં વાત નહીં કીધી. અલ્યા અમે પીધા પીયા પીતા હતા ને તાણે આવું જ કહેતા હતા લોકોને કે તમે માઈક આંગલી હો.
હા તારે લે પીવો જ પી.
મારે નહીં પીવો, તું પી તમ તાર.
હા હા હું તો પીવું જ છું જો.
ભલા એ બલિયા હેડ મારા ઘઉં જોવા લઈ જાઉં તને.
હલે હું હલે? અલે નહીં જોવા તારા ઘઉં જા ને.
લે હેડ જોયા, નોકરી કરું હું, ઘઉં આયા આ છોડ્યા પછી
અલે હું આ પાટો મેલે તારા ઘઉં ભાવ જા ને યાર, નહીં જોવા.
અને તને તને નોકરી લઈ જવો મારા.
અલે અમારા જીવન કોણ લે નોકરી કે?
એટલે મારે લઈ જવો હ.
અલે બધા એવું જ કહેતા કોઈ લઈ નહીં જતું યાર.
તું વાપર પેલી સો મહિનાની વાત તને યાદ હ?
હું બાબરા કઈ વાત?
એટલે પેલી તમે બલિયા બધા ના પેલો સોમલો ને બોમલો નતા બધા બધા પીવડાયો મને સોગન આલે.
ઓવા પેલો સોમલો, ઓવા ઓવા તને પીવડાય તો અમે.
હા તે બુડા મારા કાકાએ બે દાડા ખબર ઘરમાં કાઢી મૂક્યો તો, અને બે દાડા તે રાખે તો.
હમ ઓવા મારા ઘેર બે દાર તું રહેતો ને.
હા તો પછી મારે તને સુધારવો હ અને નોકરી ચડાવો, મારા હંગાત જ લઈ જવો તને.
એટલે એમ તો ભાઈબંધો માટે તો મેં તો ના પાડી હોય યાર.
તો પછી તાર મારે ફરજ આવે તને સુધારવાની.
જાન તું અત્યારે જજે, મને બે હવા દે યાર.
ના તું અરે એક તો ફૂલ થઈ ગયું યાર, એક તો ઉઠવાટ્યો રે, એ જ હું ઘેર લઈ જાઉં તને. હેડ ના તું ઊભો થજે કરે યાર.
એટલે મારે નહીં આવું યાર, તું જા ના અહીં યાર. અરે મને બે હવા દે નહીં કરી યાર.
ના લે આ રહ્યું આ રહ્યું લે તારું ચપ્પલ લે પકડ
અમારું ચંપલ લા, ચંપલ લાય, ચંપલ લાય પકડ. અડધા તું.
લે હેડ. અમે ખેતરમાં જવું તું મારો ઓટો મારો, પણ આવું તને ભારે ને હવે ઘેર જ લઈ જાઉં.
હા એટલે પણ મારે નહીં આવું યાર, તું જજે અહીં જવાનું કર.
તું હેડ ને યાર, ખોટી લોઢી ના કરે.
એટલે આજુ પેલી ભોંગ પીવા જવાનું હા મારા તો શિવરાત તો આવી જ ના હવે અત્યારે.
અલ્યા એ તો હજુ શિવરો તે યાર વાર હ, હજુ પંદર દાડા બાકી.
એટલે તું જાણ્યા મારે નહીં આવું પકલા, જા યાર તું જજે અહીં.
અલ્યા તું સમજ નહીં યાર, હેડ કરે હેડ લે.
હા હાલે મને ઘડીક બેહવા દે નહીં યાર. ના મને બેહવા દે જાજે તું અહીં.
અલ્યા એ આ તો તું ઘરેક બે, હું પેલો શેડો જોતા હું ખુલ્લું કે નહીં ને, બરોબર?
જા હેડમ જવાન કર. હાર જા ઉપર, હાર જા.
જતો નહીં હી તોય.
હા નહીં જતો જા ને અહીં, હાર જા.
શું કીધું?
આ એ મારો દિયોર હા ખાતો નહીં પીવા દે પણ મને તને શું વાંધો? હા નહીં કરી મારા નોકરી બોકરી જાય ને એ તું એ પાવ મને શીખામણ હાલવા આવી ગયો હતે. ઊભું કરી દે પેલો પકલો પાવ મને શીખવાના શીખવામણ હાલવા આવ્યો પાવ. જાનિયા મારે નહીં લે શીખવામણ કોઈ. હવે બોલા ગટી એ અહીંયા લે ચિયો લે હા ચકન જતો ચકન ભાત હાલવા જતો લે આટલું પાણી ભરતા જા.
હું આવ્યો ભાત હાલવા, ભાત હાલવા મા કાકા. હું ના જાઉં, આ તો દારૂ વાળો હ.
સમ લે ના જાય. અલ્યા દારૂ વાળું તો શું વાંધો, પીવાનું મારા ના.
હું પણ હું નહીં હટતો દારૂ.
હારું ઉભો રે ઉભો રે, એટલે ઉભો તો રે બે મિનિટ ઉભો રે, મને ઉભો થવા દે પેલા ઉભો કર. જે ના જવું પાવ કે ના ચમ ના જાય લે ઉભો રે, પણ ભરીને આવતો રે ના, પેલો પકલો આમ જતો રહ્યો હોય રોય.
ના જાઉં, હું દારૂ નહીં હટતો. ના ભાઈ,
હા એટલે પાણી ભરતા જા.
ના ભાઈ, આ દારૂ વાળો હ.
એટલે આ ઉભો રે નકા મેલે તને ઉભો રે. એટલે મારા દે ઉભો રે તું ઉભો રે યાર પાહો આય. હા દે ઉભો કરી દે. નાઈ ગયો મારો દિયોર, પેલો પાણી ભરવાય ના રહ્યો. અરે જવા દે ને, હું જાય એકલો હવે.
આ દિવસ હેડો ને બેડો વાખવાનો કંટાળી ગયો એક તો. અને આ એક તો અરે કોણ જઈ તું યાર?
અરે જવા દે ને યાર, મને આખો રે યાર.
લે બેસજે તું અહીં બેહ ને બાપા, તું તો એક તો જબ્બર ઉભેઠી હો.
અરે નહીં બે આવું મને યાર.
મોન તો નહીં કીધું કે બેહવાનું, તને બેહવાનું કીધું તું ને.
હા હું આ બે આવ્યો જો, આ બે આવ્યો લે ભાઈ, સારું બે આવ્યો.
બસ બે, મારી વાત ખબર
હા બે હું
બંધ કર ને યાર આ બધું
અલ્યા બહારનો જ છે, હું તો કશું બોલ્યો લે, હું બોલું કશું?
તું બંધ કર દે. જો હું આ પીવાનું છોડ્યું ને, નોકરી ધંધે લાગ્યો.
હા હમ
ઘઉં વાયા, કેટલા વાયા? ચાર વીઘા વાયા.
તે મને થોડું તું હાલવાનો ઘઉં બહુ યાર.
આલે સુધર તો આલે ના દે
અલ્યા મારો દારૂ તોડાઈ ગયો, અલ્યા નાખવા નતો યાર.
તો મારી વાત હોભળ,
અલ્યા તું તો માર માર કાંગળી ને કર્યો બુડા.
મારી વાત તો હોભળ યાર.
હા બોલ.
તાર જો નોકરી આબુ તાર
હા નોકરી પણ મને કોણ રાખે નોકરી કે?
હું લઈ જાય બોલ.
અત્યારે લઈ જા લે હેડ, અત્યારે હાલ જ હેડ.
હા તો હું તને આ આ બધું મિલ દે, હું તને નોકરી લઈ જાય, બરોબર?
હા હા મેલ તો હા તો લઈ જા મને હેડ.
શું કીધું?
હા તો તો દારૂ બંધ, આજથી દારૂ બંધ.
હા ચાનથી સાચું કઈ નહીં પીવા?
આ ભલા પેલો થોડો વધુ પી લે.
ના હવે એ જીઓ જીઓ એને જવા દેવાનો.
એટલે પૈસા આલે યાર મી યાર,
પાણી ના હતા
એમાં પણ જો મારે એક રૂપિયો નહીં.
એ તો નોકરી કરજો. મારી વાત ખબર પેલા
પણ પેલો ઓફર તું મારી વાત પણ પેલો સોમલો નહીં, એ સોમલાય મને હાલે તો મારે તો રૂપિયો નતો.
એ એક તો આ હમ યાર, એક હસાઈ ને એક દાંત ચડાઈ, બોલ હું કરું તને?
તાણું બુડા. હા અરે તું એમ કઈ મને ઘરે ઘરે રહેવા દે, હું આવું ઘેર જા.
હા ના, પેલા મારી વાત ખબર. જો એ સોમલાના ને બોમલાના વાદે ના ચડે.
બોલ. તો પણ એ તો એ મને લઈ જાય તો માજે જ નતા રૂપિયો, કસમથી માજે પૈસા જ નતા ને.
હા તો હવે આ બધું મેલ દેવાનું તાર.
હા તે મને નોકરી લઈ જા, હું બધું મેલ દે ભાઈ જા.
હું તને લઈ જાય નોકરી, પણ આ બધું હે ને મેલી દે આજથી હો.
હા હમ હા તો મને નોકરી લઈ જા.
હા બાઈક લાવ્યો, સેકન્ડમાં લાવ્યો.
અને તું બાઈક લાવે તો કોક બાઈક. હા
હાલ તો પૈસા નતા એટલા બધા, સેકન્ડમાં લીધું હો.
હા હા તો હું એ નોકરી જાઉં ને પણ હું એ બાઈક લાવે.
લાવી દે, નોકરી જજે ને હપ્તા ભરજે, એમાં જો ના. હા
આ તો સાયકલ એ ના હે બુડા, આ હેડીને આવું પડે જો ને એકને.
તે આવું જ પર ને. આ તો મારે ખેતરમાં આવવાનું હતું ને એટલે બાઈક ના લાવ્યો.
પણ હું તો પલ્સર લાવે, પલ્સર.
હા પલ્સર લાવજે, પણ મેલ દે ને આ બધું હવે.
હા આટો તો મેલ દે હું.
જો આ શિવરાત આવે તાણે ના પીતો હો, નક પૈ કે થોડી ભોંગ પીધી હતી એ બધા નાટક નહીં.
ના હવે ના પીવું, ના હવે ના પીવું. હવે તમે તમે નોકરી લઈ જા અને હું એ નોકરી કરે, આપણે બે ભાઈ અંગાત જઈશું.
હમ ભાઈ ભાઈ બંધ જ ના પૂડા.
તો ભાઈબંધ ના મારો તો ભાઈ હું એ બાઈક લાવે અને આપણે બે અંગાત નોકરી જઈશું.
હા તો આ બધું મેલ દેવાનું હવે,
હવે મેલ દેવાનું, હવે નહીં પીવો મારે દારૂ બારૂ.
સાચું ને?
હા હવે નહીં પીવો.
હા તો કાલથી આપણે તું મારા હંગાત આવજે, આપણે બે નોકરી જશું, બરોબર?
હા તો હવે નોકરી
હાલ તો હું લાવ્યો ને બાઈક, એમાં જશું આપણે બે, બરોબર?
કશો વાંધો નહીં, પછી હું લાવે એટલે આપણે બે જઈશું, બરોબર ને?
હા હાલ અત્યારે ઘડીક બે ઉતરે ને એટલે તને લઈ જાઉં ઘેર.
હમ
હવે આવડે તો આ હાલતમાં ચેવડી જ લઈ જાઉં, ગામમાં જવાનું નહીં આપણે.
વાત સાચી છે, પણ એક તો યાર ઇજ્જતે કોઈ કરતું નહીં આપણે તો.
તે આ પીવન તો કશું ના કરે, અમારે એવું હતું, અમને કોઈ નતું ઊંઘતું, આ પીતા તા તાર.
હા નહીં ના ના પણ હવે બંધ કરી દે, હવે બહુ થઈ ગઈ યાર હવે.
હું બંધ આ ઉતાર ને પેલા પેલા એ ઉતાર.
ના હા હવે હવે બંધ, આજથી બંધ, હવે નોકરી જતું રહેવું હે, બરોબર.
હમ
અને મારે હવે ચોક્ક પેલું જમીન પડી ને
એટલે શું કરવાની?
વેચવી નહીં લે મારા ભાઈ, મારા બાપ બી હા હવે, કારણ કે મારે કાકાને યાર હવે ઉંમર થઈ ગઈ હા, બરોબર.
હા એમ કે છે થઈ જઈ.
એટલે હવે મારે હવે નોકરી કરું અને જમીને વાવું, બરોબર.
હમ ડાયો હતો તો લ્યો હવે
અને બે હારે નોકરી જઈશું હવે. હા હવે બંધ આજથી, તે છ મહિના બંધ કરી દીધો, બરોબર.
છેલ્લી પ્રગતિ કરી
હા એ તો તે કીધું ને મને હમણાં.
જોયું ને?
હોવે હોવે હવે મારે બંધ કરી દે હવે હવે.
આ તો લઈ જાવ તો તને ઘઉં જોવા, પણ હવે આવી હાલતમાં હું લઈ જાઉં? તું બુડા વાડમાં પડી તો શું લઈ જઈ?
ના એ તો હવે આવીશ ને કાલ બાલ આપણે જોવા આવીશું, બરોબર.
તો વાતો નહીં. હા
એ તો ઘઉં લેવાનું થાય ને તો મને કહેજે, હું આવે તારા અહીં જોડે.
આ બંધ કરી તને બધું ગમતા, નોકરીએ લઈ જાઉં, ઘઉં જોવાય લઈ જાય, ઘઉં વઢાવાય લઈ જાય.
હમ હા તો હું વઢાવા આવે બસ જાય.
હા હા તારે ઘડીક બે હઈ ઉતરે એટલે જઈએ.
આવો હું આવે હેડ, બરોબર. હા હા તો બે આવ્યો જ છું, પણ ના તો પેલું થોડું વધી હતું તો બાટલામાં હતું લે.
એટલે આ મેલ લે યાર, એક તો તું એક તો આ એમ જ જીવ રાખ્યો ના હરગાઈ મેલે.
એટલે પણ કાલથી બંધ કરી દેવાને કીધું તો ખરું, કાલ તો ના કીધું પ્રોમિસ હું બંધ કરી દે કાલે યાર.
એ બાટલાના બાટલા હે ને હરગાઈ મેલે ના કરતા બેહી રે.
હમ એટલે પણ એ થોડું વધ્યું હતું જો અંદર જો, એટલે હજુ પડ્યું થોડું અંદર.
એ યાર મને શું કહેવાનું?
હાર જવા દે યાર વાત, હારું હારું જવા દેવાય, હવે નહીં પીવો, જવા દે યાર નહીં યાર.
હા મત જ નહીં ભાઈ.
તું માય કાંગલી જેવી વાતો કરે બુડા.
બધું એ બધી વાત સાચી જ છે મારી, માઈક આંગળી વાળી નહીં.
સારું બંધ એ રાતથી દારૂ બંધ.
બસ
હવે દારૂ બારૂ પીવાનો નહીં, બરોબર?
નહીં.
બંધ.
હા જો આ બધા વેતા જો, આ મારો કપડો જો, તારા જો.
તમે આ કપડા નહીં હારે યાર, જો તો ખરો.
પેલા હું જેવો રખડતો હતો
તમે જેવો રખડતો હતો મારા જેવો જ હતો.
તને નહીં ખબર? હા તો અત્યારે જુઓ
હા અત્યારે તો સારો લાવે યાર શર્ટ બર્ટ સારો હાલજે ને પહેરવા હારો શર્ટ મને.
છે ને. તું પેલા પીવાનું બંધ કર તો બધુંય હાલે.
હા તો બંધ બંધ. હા તો હું એ જો હવે આ બધા શર્ટ જૂનો થઈ ગયો અમારો અમે, બરોબર?
હમ પીવાનું બંધ કરી દે. હે ને હવે. હાર હવે ચૂપચાપ બેહી રહેજે યાર, મને માથું ચડ્યું.
આજથી બંધ.
વાતું ભાઈ તારા અંગાત લપ કરી કરીને
હા મોટા માથા ચડી ગયા તા તો નકરો તું પીતો તો.
એ પીતો તો એ બધું જતું રહ્યું. હવે હે ને હું સુધરી ગયો હું.
હા તો પણ હા તો હું એ સુધરી જાય હવે.
હા તો બંધ કર ને યાર, માથું ચડ્યું સાચું કહું બસ ભલા.
હા તો હવે હું એ સુધરી જાય, બરોબર? હવે આ નોકરી હા હજુ તો પલ્સર લાવવાનું હોય, પલ્સર.
હા તું બેહી રે ચૂપચાપ હવે. હા બધુંય લાવવાનું, બધુંય લાવવાનું, તું બેહી રે હવે ભાઈ.
હા
ઊંઘવું હોય ઊંઘાર દઉં?
હું તો ઊંઘું બપોરે કરી મને ઊંઘ અમે મને ઊંઘ ચડે જ છે બપોરે.
હાર હોઈ જા, ઘડીક હોઈ જજે યાર, તું માથું ના ખાય મારું.
હા રે.
બાય લે. આ એ મારું દિયર ચાંદનું ઊંઘ્યું હોય તો ક્યારે જવું, ભૂખે લાગી બપોર ચડે. લે બલિયા, એ એ બલિયા, લે જાગને બુડાયા, મારે તો ભૂખ લાગી.
હમ અલે
તારા મન તારા મુદ્દે યાર ખાવાય નહીં રહ્યો ઘેર.
અલે ઊંઘવા દે ને યાર.
પપ્પા હેડ ને ઘેર હવે ઉતર્યો હોય.
હું વાગે?
ઉતર્યો આમ નશો ઉતર્યો?
હા
હા
બોલ.
ઉતર્યો.
હા બોલ લે, હું વાગે?
જઈ તાને હવે ઘર બાજુ.
આવો જઈએ હવે.
હા બુડા હું તો આખો પૂછ્યો બોલ.
અરે ભૂખ તો મને લાગી હવે.
આ તારામાં તારામાં તો હવે તને આવડે જ મેલીને જવાય નહીં મારે.
હમ
જવાય શું હું કરી પાહો બધા
ના જવાય. હા જઈએ જઈએ.
હજુ કેટલું બેહવું તારે?
અને નોકરીનું પૂછી દે.
હા એ તો નક્કી કરી નાખીએ આપણે.
સારું પૂછતા આવીએ, બરોબર છે?
હા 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 વાંધો નહીં.
હમ હા તો હવે ઘરે જઈએ. હવે મને ભૂખ લાગે, ખાઈ લઈએ હવે જઈને, બરોબર?
ઊભો કરું થઈ જાય યાર તાર
ના હવે તો હું થઈ જાય બરાબર. હવે અમને કહી દે કોઈ કહેવાનું હોય તો યાદ હવે
મારે કેવું પડશે એ.
તો હું કહું એમ ને.
હા
જો મિત્રો, આવી રીતે કોઈના રવાડે ચડતા નહીં તમે લોકો, બરોબર?
અને વીસ વારી પીતા નહીં
હા અને આવું આવા વી વી વાળી પીતા નહીં. દારૂ પીવાનો બંધ કરી દેજો પીતા હોય તો, બરોબર? ના નકા આવી દશા આવશે અમારા જેવી. કોઈના વાદે ચડતા નહીં, ધંધો કરજો સોના માના ધંધો, બરોબર? તું કહી દે ભાઈ ચેનલ કહેવું હોય તો, નકા હું કહી દઉં.
કહી દે ને, તારા જ મોઢે હાલ લાગશે સુધર્યો હી તે.
હા મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરી દેજો અને અમારી ચેનલ ચામુંડા માવતરને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી.